પોરબંદરના પ્રવાસે આવતી શાળાના વિદ્યાર્થીઓને નિઃશુલ્ક ભોજન પ્રસાદીનું ગત વર્ષે શરૂ થયેલ સેવા કાર્ય આ વર્ષે પણ અવિરત ચાલુ છે અને દોઢ માસમાં 25,000થી વધુ વિદ્યાર્થીઓ આ સેવા કાર્યનો લાભ લીધો છે. સુદામાપુરી પોરબંદરમાં અનેકવિધ સેવા કાર્યો અનેકવિધ સંસ્થાઓ દ્વારા બારેમાસ ધમધમતા હોય છે, જેમાં સામાજિક અગ્રણીઓ મનુભાઈ મોદી, સાગરભાઈ મોદી તથા રણછોડભાઈ શિયાળ અને સ્વર્ગસ્થ હીરાલાલભાઈ શિયાળ પરિવાર દ્વારા ગત વર્ષની જેમ આ વર્ષે પણ પોરબંદર શહેરના પ્રવાસે આવતા રાજ્યોની જુદી જુદી શાળાના વિદ્યાર્થીઓને અને શિક્ષકોને સંપૂર્ણપણે નિઃશુલ્ક ભોજન મહાપ્રસાદી આપવાની સાથોસાથ સાથે લઈ જવા માટે નાસ્તા પણ આપવામાં આવી રહ્યા છે અને આ વર્ષે અત્યાર સુધીમાં 25,000 જેટલા વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ તેનો લાભ લીધો છે. ગાંધી સુદામાની નગરી એ પ્રવાસધામ છે અને જ્યાં દરરોજ હજારો પ્રવાસીઓ ફરવા માટે અને દર્શનાર્થે ઉમટી પડે છે. તેમાં પણ હાલમાં ડિસેમ્બરથી ફેબ્રુઆરી મહિના સુધી રાજ્યભરની જુદી જુદી શાળાના વિદ્યાર્થીઓના પ્રવાસીઓ જાય છે, ત્યારે આવા વિદ્યાર્થીઓ અચૂકપણે પોરબંદરની મુલાકાત લેતા હોય છે. ત્યારે મનુભાઈ અને સાગરભાઈ મોદીને ધ્યાને એવી બાબત આવી હતી કે બહારથી આવતા વિદ્યાર્થીઓને પ્રવાસમાં જ્યારે લાવવામાં આવે છે ત્યારે તેઓને જો સાથે ભોજન લઈને આવ્યા ન હોય તો જમવામાં હોટલનો સહારો લેવો પડે છે અને ત્યાં વિદ્યાર્થી દીઠ ખૂબ મોટો ખર્ચ થતો હોય છે. આથી મનુભાઈના ખાસ મિત્ર અને ખારવા સમાજના અધ્યક્ષ રણછોડભાઈ શિયાળ અને નગરપાલિકાના પૂર્વ પ્રમુખ સ્વર્ગસ્થ હીરાલાલભાઈ શિયાળ પરિવાર સાથે આ બાબતે ચર્ચા થતાં તેઓએ એવું નક્કી કર્યું હતું કે શહેરના પ્રવાસ અર્થે આવતા વિદ્યાર્થીઓને જો નિઃશુલ્ક ભોજનની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવે તો શહેરના સેવા કાર્યની સુંદરતામાં પણ ચાર ચાંદ લાગી જશે અને તાત્કાલિક આ મુદ્દાને વધાવી લઈને બંને પરિવારોએ વિદ્યાર્થીઓનો સંપૂર્ણપણે નિઃશુલ્ક ભોજનની વ્યવસ્થા પૂરી પાડવાનો સેવાયજ્ઞ શરૂ કરવાનો નિર્ણય લઈ અને સૌથી વધુ પ્રવાસીઓ રોકડિયા હનુમાન મંદિર ખાતે ઉતરતા હોય તે માટે ત્યાં જ તેની સુવિધા ઉપલબ્ધ કરાવી દેવામાં આવે તેવું નક્કી થયું હતું અને રોકડિયા હનુમાન મંદિરના પૂજારી તથા સમિતિનો પણ પૂરતો સહયોગ મળતા 25 ડિસેમ્બર 2023થી અહીંયા મહાપ્રસાદીની વ્યવસ્થા માટે રસોડું શરૂ કરી દેવામાં આવ્યું હતું, જ્યાં વિનામૂલ્યે મહાપ્રસાદી જમવાની સુવિધા ઉપલબ્ધ કરવાની સાથોસાથ તેઓ અહીંથી બહાર જાય ત્યારે રસ્તામાં ભૂખ લાગે તો જઠરાગ્નિ ઠારી શકે તે માટે અલ્પાહારની પણ વ્યવસ્થા કરી આપવામાં આવે છે. આ રીતે ચાલુ વર્ષે અંદાજે 350 જેટલી બસોમાં 25,000થી વધુ વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ આ સેવા યજ્ઞનો લાભ લીધો છે. આ સેવા પ્રવૃત્તિ આવતા વર્ષે પણ વધુ વિકસાવવામાં આવશે અને સૌરાષ્ટ્રના બે સુપ્રસિદ્ધ યાત્રાધામો દ્વારકા અને સોમનાથ ખાતે પણ આ પ્રકારના અન્નક્ષેત્રના સેવા કાર્ય શરૂ કરવામાં આવશે અને તેના માધ્યમથી વિદ્યાર્થીઓને ભરપેટ પ્રસાદી જમાડવામાં આવશે. શાળાના બાળકો અને તેમના સંચાલકો સહિત પ્રિન્સિપલ પણ આ પ્રવૃત્તિને આવકારવામાં આવે છે અને તે અંગે લેખિતમાં પણ તેઓ અભિનંદન પત્ર આપે છે, જેમાં પણ દાતા પરિવારની દિલેરીને બિરદાવવામાં આવે છે.
રોકડિયા મંદિર ખાતે એક રૂપિયો ચાર્જ લીધા વગર ભોજન સેવા યોજનાની સુવિધા ઉપલબ્ધ કરાવનાર મંદિર ટ્રસ્ટના તમામ સભ્યો ઉપરાંત મંદિરના પૂજારી અને સાધુગણનો પણ મોદી અને શિયાળ પરિવાર દ્વારા આભાર માનવામાં આવ્યો હતો. હજુ પણ પોરબંદરના પ્રવાસે આવતા વિદ્યાર્થીઓને સંપૂર્ણપણે નિઃશુલ્ક ભોજનની વ્યવસ્થા પૂરી પાડવાની કામગીરી અવિરત ચાલુ રાખવામાં આવી છે અને વ્યવસ્થાના ભાગરૂપે 3 દિવસ પહેલા તે અંગેની જાણ કરવામાં આવે તે ઈચ્છનીય છે. તે માટે મનુભાઈ મોદીના મોબાઈલ નંબર 98252 30384, હિતેશભાઈ કાગદીના મોબાઈલ નંબર 98799 31631 તથા કાનાભાઈના મોબાઈલ નંબર 96246 42031 ઉપર સંપર્ક સાધવા યાદી પાઠવવામાં આવી છે. ગઈકાલે પણ બહેરા મૂંગાની શાળાના 290 જેટલા વિદ્યાર્થીઓ અને શિક્ષકો આવ્યા હતા. તેઓએ પણ પોતાની આગવી શૈલીમાં મોદી પરિવાર અને શિયાળ પરિવારનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો. નિપુલ પોપટ, Porbandar Times.
Giriraj ધરણ કી જય, શ્રી વલ્લભાધીશ કી જય. આજ રોજ પોરબંદર, મારું નામ મનુભાઈ મોદી. આજરોજ પોરબંદર પાલનપુરથી બેરા અને મૂંગાની એક સ્કૂલ આવેલી છે, તે માટે હું અહીંયા આવેલો છે. ખાસ અહીંયા અમે 25 ડિસેમ્બરથી વિનામૂલ્યે પ્રસાદની વ્યવસ્થા ચાલુ કરી છે. આ પ્રસાદની અંદરમાં લગભગ 300 બસ એ ભાગ લીધો છે અને લોકો અમને શિક્ષણ મંત્રી તરફથી ખૂબ જ સહકાર મળ્યો છે અને આ સહકારની અંદરની અમે અમારી પ્રેરણા પૂરી કરી છે. હજી અમે 15મી ફેબ્રુઆરી સુધી આ ચાલુ રાખીશું અને અન્ય બાળકો અમારો પ્રસાદ લે એવી તમે પણ લોકોને જાહેર કરજો અને અમને વધારે વધારે લાભ મળે એવી વ્યવસ્થા કરજો. હે? અત્યાર સુધીમાં 25,000 બાળકો અંદાજે જમી ગયા છે, સાથે શિક્ષકો અને સારી સારી રીતે અમને સપોર્ટ આપ્યો છે. અને આ વર્ષે અમે જે કર્યું છે એથી વધારે કરવા માટે ઠાકોરજી અમને પ્રેરણા આપે એવી અમે ઠાકોરજીના ચરણમાં વંદન કરીએ છીએ. આવતા વર્ષે અમારો પ્રોગ્રામ દ્વારકા અને સોમનાથ અને પોરબંદર ત્રણ જગા ઉપર રહેશે એવી અમારી ભાવના છે. આગળ આગળ દ્વારકાધીશ અને સોમનાથ જોશે અમારી સામે. જય શ્રી કૃષ્ણ.
મહેનસીભાઈ સોલંકી, શાળા શ્રી કિંદરવા પ્રાથમિક શાળા, તાલુકો વેરાવળ, જિલ્લો ગીર સોમનાથ. આજરોજ અમે પોરબંદર મુકામે શાળાના બાળકોને લઈને પ્રવાસે આવ્યા છીએ. મનુભાઈ મોદીનું મેં વોટ્સએપ દ્વારા અને જાહેર મીડિયા દ્વારા નામ સાંભળેલું કે તેઓ પોરબંદરમાં રોકડિયા હનુમાન પાસે નિઃશુલ્ક બાળકોને ભોજન કરાવે છે, એટલા માટે અમે પણ આજે તેમની અગાઉથી પરમિશન લઈને આજે આવ્યા છે. અમારી શાળાના 35 બાળકો અને સ્ટાફ સાથે અમે આજે અહીંયા લેવા આવ્યા છે. મનુભાઈ મોદી ખૂબ સરસ કામ કરે છે. અહીંયા આવનારા, પોરબંદરમાં આવનારા યાત્રાળુઓ, પ્રવાસીઓ, આ બધા માટે વિનામૂલ્ય ખૂબ મોટી સેવા કરે છે. આજના કાળમાં જ્યારે હા, અને ભેગી નાસ્તામાં ખાજલી પણ આપે છે. એટલે આજના કાળમાં બહુ મોટું યજ્ઞ કામ કરી રહ્યા છે. તે બદલ ભગવાન શ્રી કૃષ્ણ તેમને ખૂબ આયુષ્ય આપે, આવું જ કામ તે સેવા કાર્ય કરતા રહે. તેમને ખૂબ ખૂબ અભિનંદન અમારી શાળા અને પરિવાર વતી. ખૂબ ખૂબ ભગવાન કૃષ્ણ તેમને લાંબુ આયુષ્ય અને આવું સેવા કાર્ય કરે તે માટે ભગવાન કૃષ્ણને અમે પ્રાર્થના કરીએ છીએ. જય શ્રી કૃષ્ણ. શિક્ષણ મંત્રીને પણ ખાસ અમારી વિનંતી કે આવું એક સેવા કાર્ય જે શિક્ષણ સાથે જોડાયેલા બાળકો છે, સ્કૂલો છે, તેમના પ્રવાસ નિમિત્તે અહીંયા પોરબંદર આવે તો મનુભાઈ મોદીનો લાભ અવશ્ય લે. અને મનુભાઈ મોદી પણ ખૂબ કામ કરે છે શિક્ષણ પ્રત્યે, તો તેમનો ખૂબ આગ્રહ છે. શિક્ષણના બાળકો હોય તો પહેલી પ્રાયોરિટી તેમને આપે છે, એટલે તેમનો પણ ખૂબ ખૂબ આભાર અને શિક્ષણ મંત્રી પણ તેમની નોંધ લે તેવી અમારી નમ્ર વિનંતી છે. જય શ્રી કૃષ્ણ.